મારું બેટું હવે મને મારી મારી તોડી નાખો ને.
મારું બેટું આજ તો શું
મોસો મોસો આવતો હતો.
ગોદાઈ લ્યા, તમે તો મને લેવા ના રહ્યા ચેડે. મોસો છો તો મોસો માર તો પીધેલો ઉતાર્યો પરો.
તો ઉતરી તો સારું કર્યું, નકર તમે આમ ઈએ પડ્યા રહ્યા હોત.
હા, માં તો પાટવે પાટવે એક મોસા મુંતાખડિયું ખવરાય ડાયરેક્ટ જ.
એ વાત હાચી, બધાને માર્યા નહીં એ તો.
હા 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 હા
મોસો મારો બેટો ક્યાં ગયો?
મોસો તો હવે અધીર તો ના હોય, અલગ થઈ ગયો છે.
આવતો હોય વળી અધેર થી આ તો સડી જાય હોય.
ગગા, હા નહીં સડ્યો તને?
વાત હાચી છે.
અધેર ને અધેર આવતો હતો ને.
હા હા,
હા, અધીર આવતો તો કે દેખાતો જ નહીં.
હા હા, પેલો રહ્યો.
ઈ તો સદરમાં હે આગેવાન.
અલ્યા મું કીધું મોસા જેવું લાગે,
હા હા, વાત હાચી, બીક તો લાગે.
બીક આવે હવે તો. હા
હા સર, હા હવે તો
મું કીધું ગગા પેલો સદરમાં હતો, કીધું મોસો આવે.
એ તો કોક ચીલડું હે.
ઈલડું અડધું હે. હા,
દેખાય ગગા.
ગગો થાચી રહ્યો હે.
ગગો હવે ઘંટો છે ને એટલે ઓછું દેખાય.
હા,
ઝાયડાળો કોટો મેલ્યો તો આમ તો ઝાયડાળો કોટો આ લમણા મોય એને દેખાતું નહીં તેમાં.
ઓવે વાત હાચી છે.
હા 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 હા, અડધો અડધા મકોડા અહીંયા પડ્યા રહ્યા.
ના હોય આમ કર દો.
પાટો મેલ્યો ચડી.
ઓવે આટલી જગ્યા પડી,
ઓવે, હા હા, ગગા તું ભાત બળી જાય, શું કરું?
બે ત્રણ અહીંયા પડ્યા રહ્યા.
આ જો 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 આ આ આ.
આ તારી પાટો મેલ્યો હે ને મકોડા મારીને હેરે ડાયરેક્ટ તો શું? લે ગોદાઈ, તમે તો કોઈ નહીં થાતો, મેં તો મારી મારી હોજવી નાખ્યો હે
હા અલ્યા અમને આમ કોટા વાળા હોટા સોરી.
પણ ભાઈ ભેળો ને ભેળો ઉડ્યો હે.
ભા ઓય અડધા સુધી તો ભેળો હતો, પછી ઘેર પડ્યો પાડ્યો નતો મોસો સોડીને.
શી ખબર?
એવું જ લાગે મને.
હા તો ચીડે
ના પાડ્યો જ નહીં. કે વાડમાં હંતાઈ ગયો, વાડમાં થઈને નીકળ્યો છે.
ચીડે ઓલો મોસો આવતો તો ભાને ઉડતો ઉડતો ઉપર ઢોચો પર હોય તો પડ્યો હોય ભા.
ના, હા હા, મોસો તો આપડા ચેડી આવતો જ બધે.
હા
ભાત મને લાગે વાડમાં થઈને નીકળ્યો કે રાઈડમ થઈને નીકળ્યો.
આ વાજો આ પાયો વાજો ઓય ઓય
હવે તો આવી ને પાતો.
હા, ગગાને પાડ.
હા
ઓય વાજો તો પાયો. મારું મોઢું પેલા મોય પઈ ગયું.
ઓવે આ ઘુમો પડ્યો, આ
હા હા હા,
આ પાલો આ લોહી આવ્યો
પાડો, આ ઘુમો પડ્યો, ઘુમો
ના લોહી તો નથી.
ને આ લોહી પાડો.
ઘુમો પડ્યો, ઘુમો.
ના ના,
આ કપૂચક ના ભાવ આ રેડી પાડો લોહી ઉડ્યું તું.
આ તો મકોડા ને હેરે મારે ચીડી પાટો મેલ્યો તે.
ઓય તે લોહી ઓય ઉડ્યું તું. આ પાડો આ પાડો.
હા વાત હાચી.
ગગા
ઓય વાજુ તો બાજુ પર છે ફીટ પાટો બાજુ હોય.
આ ઠેલો છે ને વળગાડ્યો હે?
કોઈ નહીં આ તો.
કોક હે તો ખરું.
ના અમે તો વસ્તુ એ કે
હા,
સવણું લાવ સવણું તું બધાને આ ખવડાવું નહીં
હોય
ઓહો હો હો,
એ તો પછી પૂછો થાય ને એટલે હાલવાનું.
એવું એમ.
સારું હેડો તો ખાઈ રહ્યો ચવણ પર બેસી.
અને પછી નાસ્તો થઈ રહે છો પછી.
મન તો વાજો હવે તમને વાગ છે પાછું એકાદ.
હા
હા ગોદઈ, તમને કોઈ વાગ્યું તું?
હા અલ્યા પેલું ઝેડે વાળું કોટો હતો ને ચિયો કે આ આગેવાન લઈને આવ્યા ને પોઠું.
ઝેડા વાળા કોટો નતો ને કોટા વાળો ઝેડો હતો એમ કહો. તમે શું ઊંધો ને ઊંધો જ હો તો.
હા હીરી હીરી હીરે હીરી ઝેડે વાળું કોટો હતા ને હીરે જ છોડ્યું મન તો તાર.
હા, એ મારે ચડી ચેક આવતો તો ટોટીએ વેટાઈ ગયું તું તો.
હા અને આગેવાન મોટું પોઠું લઈને આવ્યા છે ને અડલું મોટું લોબુ.
ઓવે
આગેવાન છોડતા હતા ભૂતને જે મને પાડ્યો ઠો આ મને.
પણ એ તો કોઈ લોબુ એ તો આખા ફરતું તું કોરી મોરી.
હા હા તો ઓમ કઈ ઓમ ભમાયું કે જે હવે મારા મોય.
ઓવે
એને કોટા નતા નતા કોટા બોથું હતું.
કોટા નતા જ કે. હા, શીલ્યો હતી માં ફિટ કરેલી.
હા
ના ચીલો નથી એકદમ
પૂછો ગોદાઈ ના.
તો શું
કોટા હતા એટલે પત્તા હતા ખાલી.
હા, વાત સાચી.
અલ્યા હુકુ ડાળું હતું પત્તા છે નહીં.
મારું બેટું એમાં તો નથી ચમચમ ગોચે.
હવે ભાન બધા ભેળા થઈને કોક કરો તર કોમ આવે.
હા તો કોમ આવશે ને કે એટલી કદાચ મારું બેટું હવે શું કરશે?
વાત સાચી, ગોતવું પડશે હવે કોક.
આ જડે એમ નથી હવે.
ના હવે એમ તો ગોતવું કેમ કેમ દેખાતું જ નથી.
હા હા નહીં દેખાતું ને.
દેખાતું હોય તો દોયડે કઈ બોધાય પ્રો.
હા
હવે આટલા દાડા મને તો ખમાતું નથી, કેટલા ખાવો પઠા.
આમ ભાળું તમને દેખાય, આમ ભાળું તો દેખાય.
એમ તો તું એમ કરે એમ પાછો હલકે આવે ને એટલે પાછો પાછો બધે ગોતજે.
હા તો પાછો પાછો ઉડું, પાછો પાછો ઉડું.
એને ચીડી ઉડજે પાછો પાછો અને દેખાય એટલે કહે કે આ ઊભું એટલે એમ ગોતજે પ્રો.
હમ હમ હમ.
બરાબર? હારું ફીટ તો.
જહડો તો હવે. હા
હેડો તો હવે આપણે તો હેડો તો બીજું.
હડો કોક કોક કરો હવે એનું.
હા.
તો મજા આવી ગઈ. મારા કાકાને બધાને ઉડરા હે. હા માળા હવે કોઈને હાલવી જ નહીં. પેલા ગોદી કાકાને જબર ઉડરાય હો. હા મજા આવી ગઈ. હવે કોઈને હાલવી જ નહીં માળા. મારા કાકો માગે કે ગમે માગે, માળા તો હાલવી જ નહીં. હા માળા લે જબર હે, પહેરવું પડી. પણ હવે તો ચે આવું પહેરીને, એટલે નહીં પહેરવી. કોઈ બેહવા જ ન કે પછી મારા કાકો હમણાં એમ કે મન ચેમ માર્યો તો. હવે તો માળા જ હાલવી જ નહીં કોઈ. મજા આવી જાય હવે તો માળા. હા આમાં કેટલા ઓકડા હે માળાના? કે લખેલું જાદુગર?
અલ્યા તારી આ તો આ બેઠો.
એટલે આ કાકા, કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા અલ્યા તું મને કેમ મારે પેલા?
શું હે? હા પણ ઉભા રહો ખરા, ઉભા રહો ખરા, ઉભા રહો ખરા, વાત કરો.
મને કેમ મારે તું? મને કેમ માર્યો મને? શું મને કેટલો મારે? હું કેટલા ઉડીને આયા હું?
પણ ઉભા રહો, વાત કરો.
હા શું વાત કરે
તમને ના મારું તો બધી ખબર પડી જાય કે આ તો કે એન કાકા લ્યા ભાઈ કેમ નહીં હેડતું, એમ ના ખબર પડે.
શેની? અલ્યા તું મને તોડી નાખ્યો. ઓરિજિનલ માર્યો મને તો, ઓરિજિનલ માર્યો તું.
પછી તો અમુક ટાઈમ છોડી પડે
ના સોડાવરાય તું તો મને તો ઉડી. હું કેટલો ઉડ્યો એને ઉડ્યો હું તો.
તો ના ખબર પડી જાય.
તો પેલા એકલા જ મારવાના હતા, મન નતો મારવાનો.
તો પણ એને ખબર ના પડી જાય હમણે કે માળા તો કે આ તો કોખે પા કરે જ રશીએ.
શેની? એ તો કોઈ ખબર નહીં પડવા જવાની હવે.
હા તો એટલે તો એવું કર્યું હે.
તને હવે કદી માળા ના આલો હું.
આ તો માળા મને આલો રી, આલો રે, આલો રે કે
ના આલો, તું તો મારી નાખે મને. ના આલવરાય ના. એ તો હવે પેલા આગેવાનને આલો પરી સો મારતા બધાને.
ના ના આ આગેવાન ના આલતા. આપણે ચેક સોરવા દાહો કોક.
તો ગોદીને આલો ભી, ગોદીને ચડેલી એટલે તો એવું શું શરૂઆત આ કે
ના ના આપણે કોક સોરવા દાહો હવે ગમે. હા ગમે ગોમમાં દાહો.
તો મારે હવે સોરવા જવું પડશે.
શું
પૈસા પૈસા
ઈ પૈસા પૈસા નહીં પણ મને એક આ પાડો પેન્ટ ફાટી ગયું એટલે ચડી લે આલો.
તો ચડ્ડી
હવે ચડી સોરી ના વાળા.
છે લેવા તું ચડ્ડી તો?
હા ઓલા ગોદઈ નહીં ઈ છોકરાની ચડી વળગી હતી, હું ભાળી ના આવ્યો, નવી પેટી લાવી હમણે મને માતાના.
હા ના હોય. એટલે આ ચડ્ડી તો ચડ્ડી, પણ મારે ઓલી બેંક તોડવી એ ફાઇનલ હવે. હા તો ચડ્ડી હું તારે લઈ આલી હો.
હો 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 હા.
પાકો કસ્તુરબાના ભાઈ કુમા ગાડી આવું.
એટલે આ તારી માર કાકો ચડી સોરો દોય પણ ચડી ગોદઈ ખબર પડી ગઈ ને તો ગોદઈ માર કાકા ચડી જેવા કરી નાખી.
એટલે આ છોકરા કે ગયો તું?
હા એ તો કોઈ નહીં, એ તો ખાલી ચડી લઈને આવજો એમ કહું.
બધાને હવે હું મારો આગેવાન ને ગોદે ને બધા માર્યો હું.
ચડી પાછું નવી હોય એ રીત હો.
એ તો લાયો
ના કે પાછું ગોદે કે ગોદે કાકા છોકરાને એક તો ચડી ચીવે કહું, એક તો ઓય ઠીકડું ઓય ઠીકડું ઓય ઠીકડું. એ નવી લાવી હમણે જ. એ છોકરો રોતો હતો ને એને લઈ આલી છે. એટલે એ રીત લાવજો, જૂની ના લાવતા હો.
દુકાનમાં લાવી નવી.
ના આ દુકાનમાંથી નહીં જોતી આપણે, એ રીત દવાય
ના ના એ ગોદે ભાળી જા તો મારે મન
ના ના પાડે પણ માળા હે ને જાદુગર.
માળામ માળામ ચાલે.
હા ચાલે,
પૈસા લાવવા મારે જગદે સોરી
પૈસા તો ના લવરાય, પૈસા તો ખબર પડી જાય તો હમણે.
લાવવા પડશે. એટલે તને ના ખબર પડે આપણે ઘરે રહેવા નહીં હમણે તો પછી કે ઘર રહેવા હમણે ઘર કરાવો, મસ્ત બંગલો બનાવો હે આપણે.
ઓવે નહીં આશી વાત. ઓવે હા હો હો પેલી ચડ્ડી તો લાવજો.
હો કમ્પ્લીટ બનાવો. તું ટેન્શન શું છે? ચડ્ડી આવી જાય તારે બાઈટ મત કર.
આ હો દૂજી લાવો રે હો.
ચડ્ડો લાવી, ચડ્ડી કરતે ચડ્ડો
ના ચડ્ડી ચડ્ડી હારી.
સારું હેઠ.
હા
લે તારી લે ગોદઈ
કે જો લે ભા.
લે મો તો જવાનું તો બજાર જાવું તું કે તો છોકરાની ચડ્ડી લાવી હતી.
હા ચડ્ડી લેવા તો નવી કે જૂની?
ઓય સેકન્ડમાં મળે? સેકન્ડમાં
સેકન્ડમાં રોડ ઉપર ઘણી પડી હોય, એમને એમ પડી હોય, ઓલી ભંગારમાં અમુક ફાટી ગયેલી ને નાસી હતી.
કેમ કેમ એરી ઉકેડામાં પડી હોય?
હા હા
એટલે ઉકેડામાં કેતા નહીં, ઉકેડામાં ના લેવાય. લ્યા
એટલે એ રીત લેવાય, મસ્ત આવે. શું એ તો અમુક ચેક તૂટેલું હોય ને એ દરજી પાસે જઈને થીગડે મરાઈ ગયા.
ના લેવાય હો. હા, એ તો પણ ઓછે ખાઈ ગયેલી હોય.
ના અલ્યા, મસ્ત હોય, નવી નવી હોય, પણ ઓલે શું અમુક અમુક ઘાઈ ગયેલું હોય ને એ એટલે ફાટી ગઈ હોય થોડું થોડું, એટલે નાહી ગઈ.
હા, અલ્યા પણ એ તો છોકરું મારે પેલું થોડું એક્શન વાળું હોય એટલે મારી હારી લાવવી પડશે
હા, તો પણ એ થીગડે વાળી હારી એક્શન વાળી ઈ આ હાલ શું કહે એની ફેશન કહેવાય, થીગડે ને બીગડે હોય.
એવી. પણ એ તો સેકન્ડમાં નાખવામાં આવે.
પણ એ તો થોડીક એક પેલી રૂપિયા વાળી પડી ને હતી કલરની, એ મોય ના ખબરી એટલે મસ્ત નવી થઈ જાય.
હા, ના ના, હવે આપણે છોકરું કમાતું થઈ ગયું પાછું, સોલેટ રૂપિયા કમાયું હોય એટલે હારામ લાવવી હવે.
એવું એમ? એમ હારામ લાવી. અલ્યા તમે હારામ લાવો એવા હો, તમે ચિયાકના ઘરે પડી છે ને સોના મોના ખીજામ ઘાલશો ફરી.
એટલે તમને ક્યાં ખબર તમારા છોકરાની લઈ જવાની?
હા, મને લાગતું નહીં તમે નવી લાવો, કોકના ઘરે તમે ચેક જાઓ તો થાબીને આવશો, મને ખબર છે જિંદગી.
હા, બોલો બોલો ગોદે. અલ્યા તો ગોદે એમ મને કેમ સોર ગણો તમે?
તમે પેલા ઉકઈ ધોચ્યું ના લાવ્યો એક દાડો ઘરે ગયા તા, નવ નવ હુકાતું હતું તે.
એ તો મારે ફાટી ગયું હતું એટલે હું લાવી પહેરવા.
હા, તો બાપડા ઉકઈ ગોચી ગોચીને થાચો કે યાર કોણ લઈ ગયું, ઉંદીડા લઈ ગયા લાગી.
ઓંદેડા છે એ તો હું ઉકીને ક્યાંય ઉભરું, તમે મત ક્યાં તો હું ક્યાંય ઉભરું ઉકઈ.
હા, હવે શું કહ્યું, ધોચ્યું તમે ફાડી ગયા, જૂનું થઈ ગયું, નાહી દીધું.
એ તો પણ હું ઓલા ખેતરમાં જતો કોટાવાળી વાડ હતી કે ફાટી ગયું એ વેટણનું ત્યાં સડતું
હા, અને હવે આ શર્ટ જૂનું શું હે, વળી ચિયાકનું શર્ટ બર્ટ ઠાપશો.
ના હું પેટી એ વાત કરો ઇસ્ત્રી કરાવવાની.
હા, હવે આ ફાટી જાય એટલે વળી કોકનું ઠાપશો, આગેવાનનું ગમે એનું ઘરે જાવ હુકાતું છે એટલે લાવશો.
આપે એવું કોક ચોરી કરીને તો ના લાવો ગોદે કોઈ દાડો.
આ પેલા ઉકઈનું ધોચ્યું લાવ્યું હતું ને તમે,
હું કહીને તો એ તો મારે તૂટી ગયું તું તે એટલે લાવી તું પહેરવા.
એ ધોચ્યું હુકાતું, તમે જ્યાં સોના સોના ઘરે તો કોઈ ઘરે નતું, તમે લઈને આ રઠે ખીજામ ઘાલીને.
એટલે તારી આ તો કોઈક મહેમાન બેડો સાવા કરે એવો હે ગોદે તો ખરાબ હો, એનું જ ચોરવું પડશે હવે.
અને હવે પાછું શર્ટ બીજું તૂટશે વળી આગેવાનનું બીજું તમે લાવશો, વળી ક્યાંક જાહો તો મળવાના મોહાલે જાહો લઈને આવશો રા, કોઈ ઘરે નહીં ભાળો તો.
ના લાવું ના લાવું લે કોઈ દાડો, તમે તો વાત કરો. હવે મારે એક કામ કરવું હે, બજાર જાવું હે ગોદે.
હા, એવું એમ બજાર જાવ.
હા હા, એટલે હું હેડું પછી મળા આપણે.
સારું હેડો જો તો. હા, પણ કોઈના ઘેર ના દાદા બજારનું કઈ ને કોકના ઘેરથી ચડી ગયું ને આમ લઈને આવશો રા.
એટલે ચે કોકના ઘરે નહીં જાતો છે.
અને ભા પેલું આ શું ઈ દાડે આપણે તમારી એમ આયા, આપણે મીટિંગ કરી હતી, મારે તો વાત હાચી, પણ પછી તમે ચી ગયા હતા?
હા હા, મને માર્યો તો હું તો એકદમ હતાઈ ગયો તો વાળ ફાડીને નીકળી ગયો.
હતાઈ ગયા હતા. એટલે અમે તો એટલા ઉડ્યા એટલા ઉડ્યા એટલા ઉડ્યા ને તેમ હા ફૂ હા ફૂ થઈ ગયા ને એટલો તો હા સડ્યો અને મોસો ચીડી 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 ચીડી.
હા, એટલે ગોદી એ શું છે?
હા, હવે શીખ હવે દેખાતો નહીં, મોસો એકલો દેખાતો હતો.
મને માર્યો તો માર્યો, મને માર્યો તો.
હા, અમને માર્યા, ઓહો, કોઈ ભોઠા ઉડાડ્યા, કોઈ ભોઠા ઉડાડ્યા.
મને તો પહેલે શું મુહૂર્ત મારથી કર્યું તું, કોણ પણ મિલી હોય મેં બળી જાય,
હા, ઓવે હવે આ હજી ખાડો પડ્યો તો
ખાડો નહીં પડી ગઈ. એ તો બળતું તું મારતું
ના ના દોઢું છે બરું થોડુંક.
ઠાડો ના થાય કે દાદા જોઠી ખોટી વાત છે.
હા, તો શું, સાચી વાત સાચી વાત.
ઓમ મત કરો, મજાક મત ઉડાવો. એટલે મારે બજારમાં જવું છે પછી હેડો
લે હાડો તો મારે ક્ષેત્રમાં જાવું, રાયડામ રાયડામ પાણી વાળે.
અહીંયા આવજો. હા,
આવજો તાર હો.
એટલે હોય તો જે ખબર છે મારી, પણ હું હવે એના ભાળો ઘુમા કાઢો પરા.
અલ્યા અરે ભાઈ, બજારનું તો કે હે પણ કોકના ઘેર નહીં જાતો. અરે કોકના ત્યાંથી ચડ્યું ને અરે લાવશે રો ધોચન બીજા. એમ કરો, એના પગી પગી જવા જો ચે જાય વારું. હા હેડ્યો કે હા આ જાય, આ પગર્યા પગે પગી છેડ જાવ હે, કના ઘેર જાય. અલ્યા આ જાય કે આ જાય. ઉભા હું થોડો હતાઈ જઉં. આ જાય ભાળે ના, ભાળે ના હો મને. હા હતાવા જો, નકર ભાળી જાય ને તો ઉપાય જ થાય.
એટલે આ તારી ગોદીન કે મારી ખબર હે કે મારા ભાઈ માળા તારી હે ને હું અલગ થઈ જઉં તો કે ખબર હે ગોદઈન? આ માળા તો કોઈને મળે નહીં અને ગોદઈન ઘરે ચોરી થાહે. આ તમને કહી દઉં પહેલથી. ચલો ગોદઈ તારી વાત.
અલ્યા ઓય ઉભો તો ચી ગયો, ગાયબ થઈ ગયો. અલ્યા તો અલ્યા અમે પેલી રણોદા ગયા તા ને માળા આલી હતી, હીરી હાથમાં પહેરી અને એવો જ અલગ થઈ ગયો. આ બધું માળાથી જ હારે કરે હે, એ માળાથી જ બધું ગાયબ થાય હે ને આ બધી માળાનું છે જાદુ. તો હવે કોઈ કરવું પડશે, આનું જાવું પડશે.